હેલો ફ્રેન્ડ, આજે આપણે ઘઉંના લોટનો શીરો બનાવવાના છે. આપણે શીરો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે એક પેનમાં અડધો બાઉલ ઘી લીધેલું છે. તમારે એક બાઉલ લોટનો શીરો કરવો હોય તો અડધો બાઉલ ઘી લેવાનું. ઘી મેલ્ટ થાય એટલે આપણે એમાં ઘઉંનો લોટ એડ કરીશું. આપણે એક વાટકી લોટનો શીરો કરવો હોય તો અડધી વાટકી ઘી લેવાનું અને અડધી વાટકી ખાંડ લેવાની અને એક વાટકી જેટલું પાણી લેવાનું. પાણી કોઈક વાર વધારે બી ખપે, એટલે આપણે ગરમ બોઇલ પાણી કરીને સાઈડે પહેલાં લઈ લેવાનું હોય છે. અને આ લોટને આપણે બરાબર શેકી લેવાનો છે. પાંચ મિનિટ માટે આ લોટ શેકાશે. તમે જોઈ શકો છો, આ લોટ એકદમ હલકો થઈ ગયો છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને શેકાઈ ગયો છે. હવે આપણે એમાં ધીરે ધીરે પાણી નાખશું અને સતત હલાવતા રહીશું ને ગેસ ફાસ્ટ રાખજો તો ગરોટા નહીં વળે. ને હવે પાણી નાખીને આપણે ખાંડ નાખી દેવાની છે. હવે આપણે ફાસ્ટ ગેસે સતત હલાવવાનું છે. તમે જોઈ શકો છો, આખી પેનને એ છોડી દે છે. પાણી આપણું માપનું જ છે, એટલે બધું તમે માપથી લેશો તો તમારો શીરો બરાબર થઈ જશે. એકદમ સોફ્ટ, ગરેટા પણ નથી પડ્યા આ રીતે કરશો તો. હવે આપણે એમાં એલચીનો ભૂકો નાખશું અને બદામની કતરણ નાખશું. તો રેડી છે આપણો ઘઉંના લોટનો ગરમા ગરમ શીરો.